દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીના રેપડી માતાજી મંદિરમાં અન્નકૂટ યોજાયો. વડાલી નગરના શ્રી રેપડી માતાજીના મંદિરમાં કાર્તિક સુદ પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીના પૂનમના દિવસે ભવ્ય અન્નકૂટ યોજાયો. રેપડી માતાજીના મંદિરમાં છપ્પન જાતની અલગ અલગ વાનગીઓ માતાજીને અર્પણ કરાઈ હતી. કારતક સુદ પૂર્ણિમાના દિવસે અન્નકૂટ તેમજ આરતીના દાતા દેવેન્દ્રભાઈ ચંપકલાલ ભાવસાર હતા, જેમને આરતીનો લાભ પ્રાપ્ત થયો હતો. રેપડી માતાજીના મંદિરમાં અન્નકૂટની મહાઆરતીમાં ઘણી મોટી સંખ્યામાં નગરજનો તેમજ આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અન્નકૂટના દર્શનનો લાભ પ્રાપ્ત કર્યો હતો તેમજ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. કારતક સુદ પૂર્ણિમાના દિવસે રેપડી માતાજીના મંદિરમાં ખૂબ સુંદર શણગાર કરવામાં આવ્યો હતો તેમજ મંદિરમાં રંગબેરંગી લાઇટિંગ કરીને રોશની કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ પ્રાપ્ત કર્યો હતો અને અન્નકૂટના દર્શન કર્યા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.